મિત્રો, તમારી યુટ્યુબ ચેનલને ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયો છે અને એક હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને તમે મોનોટાઇઝન અપ્લાય કરો છો, તો યુટ્યુબ તમારું ચેનલને જ્યારે અપ્લાય કરો એટલે રિવ્યૂમાં જાય એટલે યુટ્યુબ તમારી ચેનલની અંદર વધારે વધારે શું ચેક કરે છે અને ચેક કરીને કઈ રીતે તમારી ચેનલને મોનોટાઇઝન કરે છે. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, કારણ કે મિત્રો તમે વિડીયો સો ટકા બનાવતા હશો પણ તમે એવી પણ ભૂલ કરતા હશો કે જેની અંદર મિત્રો તમારા વિડીયોમાં હોય એ ટાઈપનું ના હોય ને તમે થંબનેલ, ટાઇટલ કે કંઈક લખેલું છે તો રિયુઝ કન્ટેન્ટ આવવાની લોકોની ઘણી બધી શક્યતા હોય છે. અને રિયુઝ કન્ટેન્ટની જે પોલિસી છે એ તમારા માટે હું લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો કે રિયુઝ કન્ટેન્ટ તમને ક્યારે મળે છે. યુટ્યુબ તમે ચેનલને અપ્લાય કરો છો મોનોટાઇઝનની અંદર તો સૌથી વધારે યુટ્યુબ તમારી ચેનલની અંદર શું ચેક કરે છે રિવ્યૂમાં, જેથી તમારી ચેનલને ડીમોનોટાઇઝ એટલે કે રિયુઝ કન્ટેન્ટ આપી દેશે. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની દરેક નોલેજ હોય ને એ ટાઈપના દરેક વિડીયો તમારા માટે લઈને આવું છું, જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે કે યુટ્યુબની અંદર આપણે કઈ રીતે આગળ વધવું, કઈ પોલિસી શું, શું મોનોટાઇઝન છે અને શું અનુભવ બધા હોવા જોઈએ. તો બસ વિડીયોમાં ધ્યાન આપજો. અને બધી માહિતી છે ને મિત્રો આપણે કોઈની વિડીયો જોઈને ચેક કરીને ક્યારે પણ નથી આપતા. યુટ્યુબની અંદરથી જ બધી અહીંયા સર્ચ આપણે કરીએ છીએ ફીડબેકની અંદર, સહાયની અંદર, તો તમને બધી માહિતી એની અંદર મળી જાય છે. તો વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દેશી ભાષાની અંદર, શુદ્ધ ભાષા ગુજરાતીની અંદર તમને માહિતી આપવામાં આવે છે. તો મિત્રો અહીંયા ખાસ કરીને જ્યારે અમે તમારી યુટ્યુબ ચેનલને રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે વધારેમાં વધારે શું ચેક કરીએ છીએ અહીંયા લખેલું છે, જોઈ શકો. હું કોઈની વિડીયો નથી જોતો મિત્રો, જે મોનોટાઇઝન જે પોલિસી છે ને એ જ આપણે ચેક કરવાની હોય છે. કારણ કે ઘણા લોકો એવા છે કે જે એમના અનુભવથી કહેતા હોય કે યુટ્યુબની અંદર આ પ્રોબ્લેમ ના થાય, આ પ્રોબ્લેમ ના થાય, પણ મિત્રો એવું નથી. કારણ કે જે લોકો વિડીયો જોઈને ચેક કરતા હશે, પણ હું વિડીયો જોઈને અનુભવ નથી કરતો મિત્રો, હું કોઈના વિડીયો જોવા નથી જતો. યુટ્યુબની જે પોલિસી છે ને એ જ પોલિસી જોઈને આપણે તમને કહેવાનું છે કે યુટ્યુબની અંદર જે પોલિસી એને કઈ રીતે લાગુ પડે છે, યુટ્યુબ શું ચેક કરે છે, રિવ્યૂમાં જાય ત્યારે વધારે વધારે અને કઈ રીતે આપણને રિયુઝ કન્ટેન્ટ આપી દેશે, એની બધી માહિતી છે ને હું સર્ચ કરીને યુટ્યુબની અંદરથી જ આપું છું, જેની પોલિસી હોય એની. આપણે કોઈની વિડીયો જોવા જતા નથી મિત્રો. તો મિત્રો અહીંયાથી આપણે શરૂઆત કરીએ. સૌથી મિત્રો તો જુઓ, તમારી પોતાની ઓરિજિનલ રચના તમે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી કન્ટેન્ટ ઉછીનું લીધું હોય તો તેને તમારું પોતાનું કન્ટેન્ટ બનાવવા માટે તમારે તેમના નોંધપાત્ર ફેરફાર કરવા જરૂરી છે. મતલબ તમને કોઈ મિત્રએ તમને વિડીયો આપી છે કે ચલો આ વિડીયો એમની ચેનલમાં એક બનાવી તો લીધી છે અને એ વિડીયો એની પાસે પડી છે ને તમને વિડીયો આપી છે કે આ વિડીયો તમે અપલોડ કરો, તો એ વિડીયોની અંદર તમને એવું કહેવા માગે છે કે એ વિડીયો તમે ડાયરેક્ટ અપલોડ નથી કરી શકતા. વિડીયોની અંદર એડિટ કરો, ફેરફાર કરો, કોઈ પાર્ટ આગળ પાછળ કરો અને એ પણ આગળ પાર્ટ પાસ કરો ને એ પણ મિત્રો થોડા થોડા સેકન્ડનો હોવો જોઈએ. તમે આખે આખો પાર્ટ તમે એની અંદર લગાવો છો તો યુટ્યુબને ખબર પડી જાય છે. અહીંયા સ્પષ્ટ લખેલું છે કે નોંધપાત્ર ફેરફાર, નોંધપાત્ર એટલે આખી વિડીયોને ફેરફાર કરવો પડે છે, પછી વિડીયોને તમે તમારી ચેનલની અંદર અપલોડ કરો છો, જેથી યુટ્યુબને ખબર પડે નહીં. બીજા નંબરની વાત કરીએ તો ડુપ્લિકેટ અથવા રિપીટ થતું ના હોય. તમારું કન્ટેન્ટ વ્યૂ મેળવવાના એકમાત્ર ઉદ્દેશથી નહીં, પરંતુ દર્શકોના મનોરંજન અથવા શિક્ષણ માટે બનાવેલું હોવું જોઈએ. મિત્રો, તમે જે વિડીયો બનાવો છો દરેકને મિત્રો કાંઈક ને કાંઈક એની અંદર નોલેજ મળે, એ ટાઈપનું કંઈક શીખવા મળે, એ ટાઈપનું કન્ટેન્ટ હોય તો તમને મિત્રો પ્રોબ્લેમ થતું નથી. ત્યાર પછી મિત્રો આગળની વાત કરીએ, અમે રિવ્યૂ અમારી પોલિસીને ધ્યાનમાં રાખીને તમારી ચેનલને કન્ટેન્ટ ચેક કરશું. અમારા રિવ્યૂ દરેક વિડીયો ચેક કરી શકતા નથી. મેં તમને વાત કરી હતી કે યુટ્યુબ તમારી વિડીયોને દરેકને જ્યારે મોનોટાઇઝન અપ્લાય કરો એટલે બધા વિડીયો ચેક કરતા નથી. અહીંયા પણ લખેલું છે, કારણ કે જો અહીંયા લખે વિડીયો ચેક કરી શકતા નથી હોવાથી તેઓ અમારી ચેનલની આ બાબતો પર ફોકસ કરી શકે છે. મતલબ તમારી ચેનલની જ્યારે મોનોટાઇઝન અપ્લાય કરો છો, રિવ્યૂમાં તમે મૂકો છો, તો સૌથી વધુ તમારી ચેનલની અંદર યુટ્યુબ શું ચેક કરે છે. હવે મેઇન પોઈન્ટની મુદ્દાની વાત આવી. બસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે માહિતી તમને ગમે ને તો બસ એક કોમેન્ટ મિત્રો બહુ સરસ કરી દેજો. તો અહીંયા પાંચ મુખ્ય તો સાત મુખ્ય અહીંયા ઓપ્શન તમને આપેલા છે. જુઓ મિત્રો, કોઈની આપણે વિડીયો નથી જોતા, અહીંયા સાત મુખ્ય આપેલા છે. એક મુખ્ય છે તમારી ચેનલની વિડીયોની થીમ્સ. થીમ્સ એટલે મિત્રો અહીંયા મુખ્ય થીમ્સ છે. તમને કહી દઉં કે તમે જે મુખ્ય તમારા વિડીયો ઉપર થંબનેલ લગાવો છો થીમ્સ, એના ઉપર પણ ખાસ ફોકસ યુટ્યુબ પેલું કરે છે કે તમે જે થીમ્સ લગાવી કોઈ અન્ય વ્યક્તિની છે, વારંવાર અપલોડ થયેલી છે યુટ્યુબની અંદર વારંવાર, દાખલા તરીકે મારું પોસ્ટર યુટ્યુબની અંદર અપલોડ થયેલું છે, વારંવાર તમે પણ યુઝ કરો છો, તો એ તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન થશે નહીં. એને કહેવામાં આવે છે Reused Content, કારણ કે તમારી ચેનલની અંદર અપલોડ થઈ ગયેલા છે ફોટા અને તમે બીજી વખત અપલોડ કર્યા છે તમારી ચેનલની અંદર, તો એમાં તમને પ્રોબ્લેમ મળવાની છે. બીજા નંબરમાં છે વધુ વધુ જોવાયેલા વિડીયો. તમારી ચેનલની અંદર જે પણ વધુ જોવાયેલા વિડીયો છે એની અંદર ખાસ કે જે વધુ વિડીયો છે ને એ વિડીયો ચેક કરશે અને એ વિડીયો યુટ્યુબની અંદર ક્યાંય પણ અપલોડ થયેલી હોય તો મિત્રો તમે ખુદ સમજી શકો છો કે તમારી જ વિડીયો તમારા પહેલાં ક્યાંય અપલોડ થયેલી છે, તો મિત્રો બંનેમાંથી એક જ ચેનલ મોનોટાઇઝન થવાની છે, બંને તો થવાની છે નહીં. એટલે જો તમારી પહેલાં કોઈ વિડીયો તમારી છે એ બીજા વ્યક્તિએ ચડાવેલી છે તો તમને Reused Content મળવાની શક્યતા છે. અથવા તમે ક્યાંય લાઈવ કરી રહ્યા છો અને લાઈવ કરતી વખતે, કારણ કે પ્રોગ્રામની અંદર મિત્રો ઘણા લોકો ફોનથી લાઈવ કરતા હોય છે, હવે કોઈ લોકોએ તમારી પહેલાં શૂટિંગ કરીને અપલોડ કરી દીધું છે અને તમે લાઈવ પછી અપલોડ કર્યું છે તો પણ તમને Reused Content મળી શકે છે. મોસ્ટ ઓફ વિડીયો તમારે ચેક કરવાના છે. ત્યાર પછી મિત્રો નવા વિડીયો.
ખાસ કરીને જે નવા વિડીયો છે એની અંદર ખાસ કરીને જૂના વિડીયોની અંદર ફોકસ નથી કરતું, નવા વિડીયો તાજેતરમાં તમે અપલોડ કર્યા હોય ને એની અંદર પણ પહેલું ધ્યાન આપવામાં આવે છે. જોવાના સમયનો સૌથી મોટો હિસ્સો તમારી ચેનલની વિડીયો તમે દસ મિનિટની અપલોડ કરી છે એમાંથી વધુ પાર્ટ લોકોને શું ગમેલો છે યુટ્યુબને ખબર પડે છે. એક મિનિટનો પાર્ટ ઘડી ઘડી લોકોએ જે જોયેલો હોય ને એ પાર્ટ પહેલો ચેક કરે છે. તમે કોઈની વિડીયો મિક્સ કરી છે, દાખલા તરીકે દસ મિનિટની વિડીયોની અંદર કોઈ બીજાની પાર્ટ એક મિનિટનો, તો એ એક મિનિટનો વધારે વિડીયો લોકો જોઈ રહ્યા છે તો એક મિનિટનો પાર્ટ વધારે ચેક કરે છે મિત્રો યુટ્યુબ, અને એને લાગે કે બીજાનું કન્ટેન્ટ છે તો તમને Reused Content યુટ્યુબ આપી દેશે. ત્યાર પછી મિત્રો આગળની વાત કરીએ વિડીયોનો મેન્ટેન શિક્ષણ અને થંબનેલ અને વર્ણન. મતલબ જે તમે થીમ્સ, મેં પહેલાં થીમ્સની વાત કરી એટલે વિડીયોની દાખલા તરીકે બેકગ્રાઉન્ડ મારી પાસે જોઈએ અને થીમ્સ અને આ છે થંબનેલ, માફ કરજો, અને થંબનેલ અને વર્ણન એટલે કે તમે જે ટાઇટલ લખી રહ્યા છો એ મિત્રો ખાસ કરીને અન્ય લોકોના કોપી નહીં કરવા, અને થંબનેલ લગાવો છો વારંવાર કોઈના ફોટોની કોપી કરવી નહીં, એની અંદર પણ આ પ્રોબ્લેમ તમને આપી શકે છે. અને છેલ્લા નંબરનું છે ચેનલનો વિશેનો વિભાગ. મતલબ તમે જે ચેનલ વિશે તમે વિડીયો બનાવો છો મિત્રો, ખાસ કરીને એની અંદર જે તમે લખે છો એ ટાઈપનો જ વિડીયો બનાવો મિત્રો. તમે જે વિડીયોનો અલગ અલગ મતલબ યુઝ કરો છો, તમારા વિડીયોમાં તમે થંબનેલને ટાઇટલ કંઈક અલગ લગાવો છો અને વિડીયોની અંદર કંઈ એ ટાઈપનું નથી હોતું, ત્યારે પણ મિત્રો તમને આ પ્રોબ્લેમ બની શકે છે. તો આ બધી માહિતી મિત્રો મેં અહીંયા યુટ્યુબની અંદર જે એની પોલિસીની અંદર સર્ચ કરીને તમને આપી છે. વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો અને વધુ યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરેક માહિતી માટે દરેક માહિતી નવી જે પણ અપડેટ હશે તમારા માટે હું લઈને જઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.